ગુજરાત સરકારના હવામાન વિભાગ દ્વારા કમોસમી વરસાદની આપવામાં આવેલી આગાહીને પગલે ભાવનગર જિલ્લાના કેટલાક પંથકમાં વરસાદ વરસ્યો હતો. ત્યારે ઉમરાળા તાલુકાના વડોદ ગામે પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. ઉમરાળા તાલુકાના વડોદ ગામમાં વરસાદ વરસવાને કારણે ગામની શેરીઓ ઉપર અને રસ્તા ઉપરથી પાણી વહેતા થઈ ગયા હતા. ત્યારે નદીઓમાં ચોમાસાની જેમ પાણીના વેણ જતા હોય તેવા દ્રશ્યો ઊભા થયા હતા. જો કે વડોદ ગામમાંથી જે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં એકાદ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે અને ચોમાસા જેવો માહોલ સર્જાયો હતો.
હેલો, ઓલો કડપ પાસે. હા, થોડા થોડા. આ તારા ડોહા માથું ફોડ નાખે હો.